વલસાડ લોકસભા બેઠક ઉપર ભાજપના ઉમેદવાર ધવલ પટેલનો વિરોધ થમવાનું નામ નથી લેતો. લેટર બોમ્બ અને પોસ્ટર બાદ હવે ધવલ પટેલનું પૂતળું બાળ્યું. ધવલ પટેલના વિરોધીઓએ અંતરિયાળ વિસ્તારમાં પૂતળું બાળી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યું. લોકસભાની સામાન્ય ચૂંટણી જાહેર થતાં દેશમાં ચૂંટણીનો રંગ જામ્યો છે. વલસાડ લોકસભા બેઠક ઉપર કોંગ્રેસ અને ભાજપે વલસાડ લોકસભા બેઠક ઉપર પોતપોતાના ઉમેદવારો જાહેર કર્યા છે. હાલ ભાજપના ઉમેદવાર ધવલ પટેલના નામની જાહેરાત થતાં ભાજપના કેટલાક કાર્યકરોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. ભાજપના કાર્યકરોએ અત્યાર સુધીમાં છ અલગ અલગ લેટર સોશિયલ મીડિયામાં વાયરલ કરીને ધવલ પટેલનો વિરોધ કરી વલસાડ લોકસભા બેઠક ઉપર ઉમેદવાર બદલવા માંગ કરી હતી. સાથે ભાજપ નારાજ કાર્યકરોએ મહુડી મંડળને ઉમેદવાર તાત્કાલિક અસરે બદલી સ્થાનિક ઉમેદવાર મૂકવામાં આવે તેવી માંગ કરી હતી. જે બાદ પણ ભાજપના પ્રદેશ અધ્યક્ષ સહિત કોઈએ ઉમેદવાર ન બદલતા ગ્રામ્ય વિસ્તારના મુખ્ય માર્ગો ઉપર ધવલ પટેલના વિરોધમાં બેનર લગાવવામાં આવ્યા હતા. જે બાદ પણ ઉમેદવાર ન બદલાતા હાલ અંતરિયાળ વિસ્તારમાં ભાજપના કાર્યકરોએ ભાજપ વલસાડ લોકસભા બેઠકના ઉમેદવાર ધવલ પટેલનું પૂતળું બાળી વિરોધ નોંધાવ્યો હતો. પૂતળા બાળવાનો સમગ્ર વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ કરી ભાજપના ઉમેદવાર ધવલ પટેલના વિરોધી ગ્રુપે ભાજપના ઉમેદવારનું પૂતળું બાળી સોશિયલ મીડિયામાં વાયરલ કરતા વલસાડ લોકસભા બેઠક ઉપર રાજકારણ ગરમાયું હતું.